રાધે રાધે મિત્રો, તો ભાઈ સ્વાગત છે તમારું આપણે એક નવા બ્લોગની અંદર. તો ભાઈ આજે આપણે જવાની વાડીએ, ઈ આ ગાડી લઈને. એટલે વાડીએ જવું હોય તો મારું બાનું હે, ખરેખર મારે ના ગાડી હાંકવી હતી, એટલે કેદીની હાંકી નથી ને હું આમ ભૂલી નથી ગયો ને, એટલા માટે મારે આમ જવું પડે ખાલી ચેક કરવા માટે આવડે કે નથી આવડતી. અને બાકી જો ગાડીની એસી ચાલુ હોય, બે બાજુની એસી ચાલુ કરી દીધી. હું એસી આ બાયણા આપણે એસી હે ભાઈ, બાયણા ખોલી નાખેલું, ઠંડી હવે આમથી આમ, આમથી આમ તો ના આવે, એટલે આમથી આમ એટલે થઈ ગઈ ને આપણી એસી. ફોર વ્હીલ તો ફોર વ્હીલ કહેવાય ભાઈ, મતલબ ગમે એવી હેતા ફોર વ્હીલ ને આપણી. ભાઈ બીજું બધું તો માંગી ગયું. આમ જો તમારા ભાઈ વાળ કાપી નાખે કેવો લાગે, વાળ કાપી નાખે હવે છે હે લાગુ હોવ ને કાંઈક માણસ જેવો, નકર તો યાર વાળ આપણે મોટા મોટા દાઢી, એક તો એટલામાં દાઢી ઉગે હે, એમાંય પાછી વળી યાર નથી આવતી આખા મોઢામાં. શું કરવું હવે, મરી રહ્યો યાર. વારનને કીધે રાખું યાર કંઈક આખા મોઢામાં દાઢી આવી હું કરને, વારન કે મારે ખુદને નથી આવતી, તારે શું કરવું? તો ભાઈ વાડીએ હે ને આપણે એકલા નથી જતા, આપણે ભેગું એક પેસેન્જર હે જો આવે, એને ભરોસો નથી લે મારા પર, હું વળી ક્યાંક ગાડી અડાડી બડાડી ન તો મારું ચોકી કરવા આવે ધ્યાન રાખવા માટે.
હું બેસી જાઉં કાં
હા બે જાય હાલો. તો હવે આપણે ફટાફટ વાડીએ નીકળી જાય.
એક મારીને આ કૂતરાનો રોટલો.
તો આપણે કૂતરાનો રોટલો આવી ગયા, આપણે વાડીએ બે કૂતરા જ વૈધા હોય તો તમને ખબર હોય, જોજો હમણાં જાય એટલે કેવા નાટક કરે જોઈને. તો હાલો ફટાફટ નીકળી જાય વાડી બાજુ. તો ભાઈ આપણે વાડીએ પૂગી ગયા ને વાડીએ તમને એમ થતું કે હું ડ્રાઈવર સાઈડ આમ કેલેન્ડર સાઈડમાં ક્યાંથી આવી ગયો? તો ડ્રાઈવર સાઈડ તો જો એ કે મારે ગાડી હાંકવી, તો મેં કીધું હાંકો જોઈએ. હવે આપણે વાડીમાં અંદર પોરવી દીધી ને હાંકવા દઈ દીધી, તો આમ પટાઈ જઈએ, ભલે ને ગમે ત્યાં હાંકતા હોય, હવે એને મન હે તો હાંકી લઈએ. હવે આમાં ખબર તો પડે કે રોગાજ બે ગયા ને,
બેહી ગઈ હાંકવાની જજે.
શું ખબર પડે? જે આને ક્લેજ કહેવાય, આ સાઈડના, હા એને બ્રેક કહેવાય.
અને કાકલે જ કહેવાય ને આ બરે. હા,
બા ક્લેજ આખે આખી દબો દબો, આખે આખી દબો, દિયો બહાર દિયો, હજી દિયો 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 દિયો. ક્લેજ પૂરી દબાતી નથી, ગાડી આખી બહાર દિયો.
તો ગાડી તો હાંકવી જોઈએ ને.
આને જાવજો, ક્લેજ દબી રાખજો. હવે ધીમે ધીમે ક્લેજ મૂકો, મૂકો, મૂકી દો, આખી મૂકી દો. આમ કરો સ્ટેરિંગ, આમ કરો, ક્યાં જાય?
જાય ક્યાંક જવાની છે.
પાણ કામ ના ઠોકજો આમે.
હા,
બસ સીધું કરી લ્યો, સીધું કરી લ્યો બસ. આ લીધા ખરી લે, ઉમડી લ્યો સ્ટેરિંગ, ઉમડું ફેરવો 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 ઓલી બાજુ સ્ટેરિંગ. હવે મારી બાજુ ફેરવો ફેરવો ફેરવો, મારી બાજુ ફેરવો ફેરવો મારી બાજુ. હવે સીધું કરી લ્યો. હવે જવા દ્યો ધીમે ધીમે.
આવડી જાય ભાઈ ધીમે ધીમે, કોઈ શીખીને જ ના આવ્યું હોય. હવે જો સામે પાણકા આવે વડા વડા. હવે ક્લેચની માથે બહાર દઈ દ્યો. દબો દબો, આખે આખે દબી દ્યો, જલ્દી જલ્દી. હા બસ લ્યો, ઘણી આઈકી હો.
ઘણી હાંકી દીધી ને જોઈ.
ના ના, ઘણી આઈકી. જોઈ ગયો પછી ક્યારેક આગજો, અત્યારે રેવા દ્યો. આજે આપણે હપ્તા ચાલુ હોય, ફ્રી નથી થઈ, ફ્રી થઈ જાય પછી આઈકે રાખજો.
તો ઠીક, જઈ ગાડી હાંકવા દીધી મારા દીકરે. વારે વાહ,
વારે વાહ, તો પછી ભગવાનને કયો તમને બધાને મારા જેવા દીકરા દઈએ.
આવા દીકરા દે ગાડી હાંકવા દે એને માને. હવે આને શું કરવી, બંધ કરવી કે?
હા, એને હવે બંધ કરવી છે, ચાવી બંધ કરી મૂકો. આમ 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 આમ. હા ઓકે લ્યો. ઓ આપણે એને ભાઈ વાડીએ ને બળનું ને કામ હાલતું. જો આમ બધું હે હજી વેર વિખેર પડી છે અત્યારે વાડી તો. અને આપણે એને વાજી ઝૂંપડા પાસે ગાડી લઈ જાય, ત્યાં એને આપણે એક બેરલ નાખવાનું હે. આમાં ઘરનું બેરલ અહીં વાડી આવ્યું આવ્યું પાછું લઈ જતાનું લઈ જવાનું ઓહાણ હોય નહીં, એટલે આમ જ્યાં ગાડી પૂગે ત્યાં લગી લઈ જાય. ફાઇનલી જો ભાઈ ગાડીને આપણે ઊભી રાખીને હેઠા ઉતરી ગયા અહીં. ઓહો, તડકો તો જો યાર ફાડી નાખે એવો હે. અને આમાં કાકરા ગળી ગયા ગંદના. બધા ગાડી ચાલુ કરે ને ટાયરું ચેક કરે ને આપણે યાર અલગ છે દુનિયાથી. આપણે અહીં પૂગીને ટાયરું ચેક કરી, એટલે પાછું ઘરે જવામાં તકલીફ ના પડે ને. પૂગવામાં ભલે પડે, બાકી ઘરે જવામાં ના અટકવું જોઈએ કઈ. ઓ તડકો બાપાલિયા તડકો. તો ભાઈ દિવસની હે ને આત્મા ના ભટકે નહીં, રાતે જે રીતે હે ને આત્મા ભટકતી હોય ને એવી રીતે હું દિવસનું ભટકું હોઉં. આમ જોઉં તો આખી આખી વાડીમાં ભાઈડો એકલો હે રખડું હું. જો આમાં અત્યારે મારે એને કઈ લીમડે જવું હે. અહીં લીમડે આપણું ઝૂંપડું હતું યાર, મેં વર્ષો પહેલા બનાવ્યું હતું. વર્ષો પહેલા શું આપણે હમણાં ચેલેન્જ વીડિયો કર્યો ને તઈ, એટલે લાગે તો એ મેં કે વર્ષો પહેલા કર્યો ને પવન પવન જ્યાં લીમડે આવ્યો ને કેવો એસી જેવી હવા આવી લીમડે આવતા વેટ ને ટ્રેક્ટર પડ્યો આપણે અહીંયા. જે કઈ ઉપર ચડવાની ટ્રાય આ ગોખે ગોખે થઈ ગયા ભાઈ આપણે એના તા. આમાં ભૂકો ભરેલ હતો કે ઉડી ગયો લાગે. હા, આ રાજુ મારે દેખરેખ કરતો નથી લાગતો આની. હવે મારે વરી આમાં કંઈક કરવું જોશે, ભૂકો નથી ભરો આજે ફરે મારે કંઈક અલગ આમાં સુવિધા કરવી છે, પણ અત્યારે નહીં, હમણાં સિઝન આવે છે પાછી આપણે ચોમાસું બે ત્યારે કરવું જોઈએ. આ બધું હે ને હરખું કરવું જોઈએ. આ બધું આખું આ મજબૂત છે, આ આખું ઢીલા ડબ છે. હો બધું કરવું તો જોશે ને ભાઈ, પાછું બે હું હોય એટલે. તો ભાઈ એને આપણે એને લીમડા માથે ચડવું હતું ભાઈ. ખરેખર મેં પેલો પગ મૂકવા ગયો ને દાદા મને આ દેખાણો ના, અહીંયા મારે ફાટીને હાથમાં આવી ગયા. લે ભાગ પરુ રે, હરફથી બીક ના લાગે ને એટલી બીક તો મને એને કકિંડાથી લાગે છે. ક્યાં વયું ગયું? કકિંડી હતી પાછી બાયડી કહેવાય ને કકિંડાની, એટલે વધુ બીક લાગે. લે આમાં હજી તો જોવું જોઈએ મારે, નિરખી નિરખીને બધું આમ ચેક કરવું જોઈએ, આજુબાજુ ક્યાંય હરપ ને હે નહીં ને બીજું કાંઈ હે નહીં કઈ. હાલો તો ધીમે ધીમે ઉપર ચડી ગયા પેલા. તો ભાઈ ઘણો સંઘર્ષ કર્યા પછી આપણે લીમડામાં ચડી ગયા આજુબાજુ ચેક કરતા કરતા. પણ આ ગોજારું મારા ભેરું ને ભેરું આવ્યું. ભાગ ભાગ. મર્દ કો ડરાતા હે. હવે એને આની માથે ચડવાની મારી હજી જીગર નથી આવતી. કેમ કે બીક તો લાગે ને યાર, આની માથે 24 કલાક કાઢ્યા તો વાત સાચી છે, પણ માથે તો સુરક્ષા હતી, બધું હતું રાખવાનું. હવે કઈ હે નહીં. ચડી તો ગયો હું. થઈ ગયો ગોખો. હારું ભાઈ, આ લાકડા માથે ના બેઠો, નકર તો ગળીએ હેઠો સીધે સીધો. ઓકે, તો ભાઈ આપણે ઝૂંપડીથી હેઠા આવતા રહ્યા લીમડાથી આમ બાજુ જો સાઈડમાં. કેમ કે ભાઈ ન્યા મારા જીવને જોખમ હે ને ભાઈ, મને મારો જીવ બહુ વાલો છે એકચ્યુઅલીમાં. એવું હે ને, એકચ્યુઅલીમાં હું મેં તમે એક રીતે એમ કહી શકો, આપણે જ ઘણું ભોગવીને જવાનું હે, આમને હેલી રીતે નથી પતી જવાના, ઘણું ભોગવીને જવાના હે ભાઈ હજી તો. તો એ જરીક સુરક્ષા તો રાખવી પડે ને, જીવ કોને વાલો ન હોય? મને તો મારો જીવ બહુ વાલો છે. ઓ તોડી નાખું, ફોડી નાખું આ પાણકા ને આવો. એ ક્યાં હુઆ ભાઈ? કાંઈ વાંધો નહીં ભાઈ, એક ઘાતો આપણે કર્યો એટલે મારો આમાં થોડો ઘણો ભાગ તો પડી ગયો ને. હવે કે ના કહી શકું કોઈને કે મેં એક પાણકો ભાંગો નથી આ જીતા, એક પાણકો તો ભાંગો હવે મારે એમ ના લે યાર. હાવ હા, જો એક પાણકો ભાંગી નાખ્યો. ઓહ, ભાગ દઈ દીધો ભાઈ આપણે વાડીમાં. હવે આનો આમ બીજું કઈ નહીં ભાઈ, હથોડી છે ને નબરી છે, બીજું કઈ નહીં. વર્ક તો હું પૂરેપૂરું કરું, અમારે ડાબા હાથનું કામ છે જો કે આ બધું, પણ આમાં દમ નથી ભાઈ હથોડામાં. બાકી તો હું જોઈ રાખ, બાકી એકલું હમણાં બધે બધા પાણકા ભાંગી નાખત. પણ થયું બીજું હું હતું ત્યાં મૂકી દઈ ભાઈ, નકર વળી ગોથીએ ભાંગવા વાળા. મૂકી દીધું હો ભાઈ, હવે ખોવાઈ જાય તો મારી જવાબદારી નહીં. જો હતું ત્યાં મૂકી દીધું. એકવાર ભાઈ ગાડી હાંકવા હું દઈ દીધી ત્યાં આવીને ટ્રેક્ટરમાં ચડી ગયા. હેઠા ઉતરા, ટ્રેક્ટર કઈ આપણું નથી, બધું આપણું ના હોય તે હાંકવા બેસી ગયો.
આખવા નો ત્યાંથી વાહન હોય એટલે જો આમાં વાગી
વાત તું શીખવાનું હોય, હું આજે નથી શીખો કઈ, હું હારા કરી માંગ્યું શીખવું નથી, નકર વળી ખર્ચો આવી જાય નવું લેવામાં.
જાય.
વળી શીખી જાય તો મારે નવું ટ્રેક્ટર લેવું જોઈએ, બીજું કઈ નહીં.
જાહે લીમડામાંથી કટાળમાં કાહે.
હારું હાલે, આપણે શું કામ કરવા શું આવ્યા હતા?
આપણે આવ્યા ભૂકી ભરવા. હાલો.
ચાલો ભૂકી ભૂકી ભરીને કઈ કામ ધંધી નો કરી. આમાં ને આમાં આપણે ને ભૂખ ભેરા થઈ ગયા અહીં થઈ ગયા હું હજી.
તો હું આને ગાડી અહીં લઈ આવું, બેરલ તમે નાખી દીધું ને હાથી પછી ચડાવતો આવું, હવે ત્યાંથી કઈ નથી લેવાનું. ઓકે, તો ગાડી લઈ આવી. તો ભાઈ ગાડી આવી ગઈ ને હવે ગાડીની અંદર આપણે બેરલ મૂકવાનું હોય, એ તો મૂકી દે હું. એ પેલા આપણે સિક્યોરિટી ગાર્ડ આવી ગયા, આપણે ગાડીનું હરખું ધ્યાન રાખ્યું ને. હા, રામ રામ તો કરીએ. રામ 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 રામ. ઉપાડ લઉં. હાલ ઓરો આવ, મને બેરલ મૂકવા લાગે. ઓરો આવ ઇધર આ. કોઈ કોઈનું કામ ના કરવા લાગે ભાઈ, આપણે આપણું કામ હાથે કરવું પડે. તમને ભાઈ અમે લે ઇન્ટરેસ્ટ જ નથી જરી આપણી વાતમાં એને. કાંઈ વાંધો નહીં, એકલો મૂકી દઉં, બીજું તો હું હવે. તો ભાઈ હવે ઘરે જવા માટે એકદમ તૈયાર છીએ અને ગાડીને મેં ઓલી બાજુથી આમ બાજુ લઈ લીધી અને એક પ્રોબ્લેમ આવી ગયો ભાઈ, આમાં એનું પેટ્રોલ ઓછું છે, એટલે સોરી ડીઝલ ઓછું છે. એક ખૂટી છે ડીઝલની, નહીં દેખાતી હોય તમને, પણ જો નિશાન આવી ગયું. આ ઘરેથી નીકળો તો એ રીતનું ઓછું છે. હવે જોઈ પાછો ઘરે આપણે પૂગી જાય કે ના પૂગી કે રસ્તામાં રહી. હવે લગભગ તો યાર એક ખૂટીમાં જ ઘણી હાલી જતી હો. અને પાછો જાતા મેં હજી ચાલુ રાખ્યો, ફટાફટ બંધ કરી મૂકું તો યાર ઓછું ભરે, બીજું કઈ નહીં. અને તો હવે એને ઓલી આગલી વાડી છે ને ત્યાં આપણે તાલપત્રી પડી છે ઓલા મારા ખટારાની, તો એ લઈ લઈ, કેમ કે એનો એને કટકા કરીને આ ગાડીની તાલપત્રી થઈ જાય. આ ઝીંકી ગાડી ને ત્યાં આટલી તો હાજી હે, તો ખોટો તાલપત્રીનો ખર્ચો ના કરો ને યાર ગાડીમાં. તમે યાર હમણાં રૂપિયા રૂપિયા હિસાબ કરવો પડે, શું કરે ગરીબ માણસ હે, પૈસા વાળા થાય નહીં, નકર તો નવે નવી એમ ફટ દઈને છોડાવી દઈ. ઓકે, તો ધોયન થઈ ગયો ભાઈ. વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બીજું તમારે ભાઈ મમ્મીની જે ઈચ્છા હોય એ પૂરી કરતા રહેજો, કેમ કે કાલ કીએ જોયું, કલ હો ના હો.
जो है समा कल हो न हो।